રાજકોટના શ્રી વિશ્વકર્મા મંદિરે પૂનમની ભવ્ય ઉજવણી, પાંસઠ બાળાઓને પચાસ ગ્રામ ચાંદીના બિસ્કિટની અનોખી લાણી. રાજકોટ, દિવાનપરા, છ ઓક્ટોબર બે હજાર પચીસ, સોમવારના શુભ દિવસે રાજકોટના દિવાનપરા વિસ્તારમાં આવેલા શ્રી વિશ્વકર્મા પ્રભુજી મંદિર ખાતે ભવ્ય ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યપડતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. શરદ પૂનમ જેવા પવિત્ર દિવસે યોજાયેલા આ ઉત્સવમાં સમાજની બાળાઓને અપાયેલી પચાસ ગ્રામ ચાંદીના બિસ્કિટની વિશેષ લાણી મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બની હતી. કાર્યક્રમની શરૂઆત ભક્તિમય વાતાવરણમાં શ્રી વિશ્વકર્મા પ્રભુજી દાદાની આરતી સાથે કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં જ્ઞાતિજનો અને શ્રદ્ધાળુઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આરતી બાદ મંદિરે ઉપસ્થિત તમામ જ્ઞાતિજનો માટે સ્વાદિષ્ટ ભોજન મહાપ્રસાદની સુંદર વ્યવસ્થા રાખવામાં આવી હતી, જેનો સૌએ લાભ લીધો હતો. ભોજન બાદ કાર્યક્રમમાં ધાર્મિક અને સાંસ્કૃતિક રંગો પૂરવા માટે નાની બાળાઓ દ્વારા પૂનમના પવિત્ર દિવસે રાસ ગરબાનું મનોહર આયોજન કરવામાં આવ્યું હતું. સમાજના પરિવારો અને શ્રદ્ધાળુઓએ આ મનમોહક આયોજનમાં ઉમંગપૂર્વક ભાગ લઈને માતાજીની આરાધના કરી હતી. આ કાર્યક્રમનો સૌથી વિશેષ અને પ્રશંસનીય ભાગ હતો લાણી વિતરણ સમારોહ. નવરાત્રી દરમિયાન મંદિરમાં આવેલી પ્રાચીન ગરબીમાં નિયમિત રાસ રમનાર કુલ પાંસઠ બાળાઓને વિશેષ લાણી અર્પણ કરવામાં આવી હતી. દરેક બાળાને લાણી સ્વરૂપે પચાસ ગ્રામ ચાંદીના બિસ્કિટ અને અન્ય ભેટવસ્તુઓ આપવામાં આવી હતી, જે સમાજ તરફથી બાળશક્તિના સન્માન અને પ્રોત્સાહનનું પ્રતીક હતું. આ અનોખી લાણી સમાજના ઉદારદાતાશ્રીઓના સહયોગથી આપવામાં આવી હતી, જે બદલ ટ્રસ્ટે તેમનો આભાર વ્યક્ત કર્યો હતો. આ ઉપરાંત નવરાત્રી દરમિયાન મંદિરની સેવા પ્રવૃત્તિઓમાં નિષ્ઠાપૂર્વક યોગદાન આપનાર તમામ સ્વસેવકોનું પણ વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું, જેણે સેવા ભાવનાને બિરદાવી હતી. કાર્યક્રમના અંતે શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટના હોદ્દેદારોએ સફળ આયોજન બદલ સૌનો આભાર માન્યો હતો. અધ્યક્ષ શ્રી મુકેશભાઈ વડગામા, પ્રમુખ શ્રી રસિકભાઈ બદ્રકિયા અને માનદ મંત્રી શ્રી પ્રદીપભાઈ કરગથરાએ તમામ દાતાશ્રીઓ, સ્વસેવકો અને ઉપસ્થિત ભક્તજનોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. આ ભવ્ય પ્રસંગે ટ્રસ્ટીશ્રીઓ અને શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટના કારોબારી સભ્યશ્રીઓ સહિત મોટી સંખ્યામાં સમાજજનો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ ભક્તિભાવ, ધાર્મિક ઉમંગ અને સમાજ એકતાના મજબૂત ભાવથી સરાબોર રહ્યો હતો, જેણે દિવાનપરાના શ્રી વિશ્વકર્મા મંદિર ખાતે પૂનમની ઉજવણીને યાદગાર બનાવી દીધી હતી.